Hello family, કેમ છો તમે બધા? મજામાં થશો? આજના મારા નવા વિડીયોમાં તમારું સ્વાગત છે. જય માતાજી, બાપા સીતારામ. તો આજે આપણે જો સવાર સવારમાં મઢે ગયા હતા અને શું કહેવાય કે હવાદીના બેઠા હતા કે અમારા પ્રવીણભાઈ બધા આવેલા હતા અને ખેતરમાં આવેલા છે ડાર પાડવા. અમારે ખેતર ફરતે તો શું છે કે બેસાર કવાને એવું બધું છે, પણ એને પાણી બહુ સારા નથી, એટલે કીધું ને જૂના ને એવા બધા છે, તો ડાર પાડવા બધા આવી ગયેલા છે. તો ને આપણે પાણી લઈને જઈએ છીએ. અને મને મોટા બા ચા બનાવતા તો એ ચા બનાવીને પછી પાછા આવે છે. તો આપણે શું છે કે ડાર પાડે ને ત્યાં જઈએ એમ. આપણે કેવાના જો આમ મહેનત કરતા મશીન બશીન તાર થઈ ગયો છે. અમારા બટુકભાઈ જો દીવાબત્તીને એવું કરે છે. તો આપણે ખેતરમાં છે ને ડાર પડે છે, તો એના અમારા ડાર વાળા ભાઈ આવેલા છે ને, હું ધોળભાઈ આટો મારવા આવ્યા કાધો. હા.
તો કાલનો બોર અમારે હે ને હાલે છે, પણ હવે બોર હાલતો નથી, કેમ કે પાણો આવી ગયેલો છે એવું છે ને દેશી બાબા, કેમ કે આ ધડ ધડ જ થાય છે આમાં. હવે કાલના બળ કરે છે પણ 10-12 ફૂટ થયો છે. મને એમ કે આજ ડાર પૂરો થઈ જાય એમ, પણ કાંઈ ડાર પૂરો થવાનો છે નહીં એવું લાગે છે. દેશી બાબા, તમારે શું કેવું, પાણી કેવું આવશે? મીઠું આવશે? વાહ દેશી બાબા, હા તો પાણી આવે સારું આવે તો વાંધો નહીં, તો કંઈક પીવાય એવું થાય, નકર તો એને કડવું ને ખારું આવે છે પાણી. અહીંયા મીઠું પાણી આવે તો અમારે બીજો ડાર કરવો, નકર નથી કરવો. ફાઇનલી હાંજ પડી જાય છે. જો કાલે ડાર ચાલુ હતો ને આજે ડાર ચાલુ હતો. હવે પાણો આવી ગયો ને એમાં ડાર કાંઈ હાલતો નથી બહુ, કેમ કે આજ તો હે ને કાલ તો 10-12 ફૂટ નીકળો, આજ તો 3 ફૂટ જ ડાર હાલ્યો. પણ ડારવાળાએ ફૂલ બહુ મહેનત કરી પણ કાંઈ ડાર હાલ્યો નહીં. કાલ પાછા આવે, કાલ તો લગભગ રજા પાડવાના છે, પમદી આવે તો. તો આજનો વિડીયો પણ અહીં પૂરો કરીએ. જો તમને વિડીયો ગમ્યો હોય તો લાઈક કરો, શેર કરો અને સબસ્ક્રાઇબ કરો. મળીએ પછી કાલ નવા વિડીયો. ત્યાં સુધી બધાને જય માતાજી, બાય બાય.